તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હમણાં જવાનું છે મારે લોન્ડ્રી ડ્રાય કરાવવા માટે કરીને કપડાં. ત્યાંથી આવીને પછી પાછું છઠ્ઠીનું બધું સામાન લેવા જવાનું છે. એટલે આજે તો ફ્રી નથી, એટલે દોડધામ દોડધામ રહે. તો હું ફટાફટ લોન્ડ્રી જઈ અને કપડાં ડ્રાય કરાવી આવું અને પછી આવી અને લિંક રોડને બધું શોપિંગ કરવા જવાનું છે. લોન્ડ્રી થાવીને પછી હું તમને બતાવવા કે હું હું બધું લેવાનું છે ને હું લાવ્યો. તો ઓકે, ચલો, હું પહેલાં લોન્ડ્રી જઈ આવું. ઓકે. તો જો અમે દ્રિશુ ને પપ્પા દીકરો આવી ગયા છે. એમાં ત્રણ બેગ છે, હાથમાં લઈ લે, અમે જાય છે લોન્ડ્રી હવે. એ દ્રિશુ, આપણે ક્યાં જાય છે? ઓકે, હાલો ફટાફટ. તો જો અમે 10 પાઉન્ડના કોઇન્સ લઈ લીધા છે. એક મશીન અમને મળી ગયું છે. એક મશીન મળી ગયું, ફટાફટ નાખી દીધા છે. પછી બીજું મશીન નાખી દઈને બીજું મશીન નાખી દેવું. તો ચલો, અમને બે મશીન મળી ગયા છે અને દ્રિશુને બિહાર દીધો છે. તો ફટાફટ ડ્રાય થઈ જાય એટલે ભાગીએ અમે ઘરે. તો હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે લોન્ડ્રીથી અને કપડાને બધા અંદર મૂકી દીધા છે, પોરા કરી દીધા છે ડ્રાય થવા માટે કરીને, કેમ કે અમે સ્ટીમ હતી એટલે. અને હું છે ને બધું કાલે છઠ્ઠી છે ને, તો એના માટે કરીને બધું સામાન ને ડેકોરેશનનું જે કંઈ હતું એ બધું સ્ટોરમાં કાઢી આવ્યો છે, તો તમને બતાવું. આ ફોટો મૂકવા માટે કરીને સ્ટેન્ડ બનાવેલું આગળ હતું, એ મેં પાર્થની છોકરીમાં યુઝ કર્યું, તો એ છે. જે આ બધો સામાન છે, આમાં છે, આમાં છે અને આમાં છે. તો બધું પ્રિપેર કરી નાખીએ કાલ માટે કરીને, કેમ કે આજે અમારે બધું રેડી કરવું પડશે. આજે રેડી થઈ જાય તો જ કાલે કામ લાગશે. તો આજે દોડધામ રહેવાનું છે, થોડુંક શોપિંગ હજી કરવાનું બાકી છે. તો ચલો, હવે બધું અમે રેડી કરી નાખીએ ફટાફટ, કારણ કે ન રેડી કરીએ ને તો પછી કાલે માટે કરીને બહુ ડિફિકલ્ટ થઈ જાય. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે શોપિંગ કરીને આવી ગયા છે બરોબરથી, બરોબર વરસાદ નહોતો. અને હવે હું મારું કામ લઈને બેઠો છે. એમ એટલે બટાલના વેલા લાવેલા છે ને ઇન્ડિયાથી, તો બટાલના વેલા છે ને કટિંગ કરીને હું છે ને સોંપી દઉં, એનો રોપ કરી નાખું. જો આ બધા બટાલના વેલા છે ને, હવે બધા બાસ્કેટ જો મેં લીધી છે, આ ગ્રીન અને ઓલી બ્લેક, તો એ બાસ્કેટમાં હું કમ્પોઝ નાખી અને પછી આને સોંપી દઉં તો હું કે ઉગી જાય. આજે એક આમાંય છે જરિયા, એક રેડ છે અને એક પીળા કે વ્હાઈટ છે, એવા કંઈક છે. તો હવે ખબર નહીં આ છે રેડ કે ઓલા છે રેડ, એ ખબર નથી. ચાલો, પહેલાં હું છે ને તે કમ્પોઝ ભરીને આ સોંપી દઉં, પછી તમને બતાવું. આના બધા અમુક પીળા પાંદડાને જે આ બધા થઈ ગયા છે ને, એ બધું મને કાપવા પડીએ. તો ચલો, આ બધું મેં કચરો છે ને બધું એના પાકેલા પાંદડા ને બધી કાઢી લીધા છે. અને હવે એ બધું છે ને હું મારા ઓલા ખાતર છે ને ગાર્ડનમાં, એ ખાતરમાં નાખવા જાઉં છું. અને પછી હું તમને બતાવું, મેં નાની નાની લાકડીઓ છે મેં ઓલું કરી લીધું છે રોપને. તો હવે અંદર જાઉં પછી તમને બતાવું. અને અમે છે ને તે ઓલું રેડી કરી નાખ્યું છે જે વાવવાનું છે એ. જો, આ એક કોથળો છે, આ બીજો કોથળો છે, આ ત્રીજો કોથળો છે.
તો આને છે ને પાછું ફેરવવું પડે. મેં આને એક વખત ફેરવી નાખ્યું છે. આ કોથળો રેડી છે, આમાંય રેડી થવા આવ્યું છે ઓલરેડી. આખો પેક છે એટલે એ રેડી થઈ ગયું છે ને, એટલે એમાં નાખતા નથી. તો આમાં ફેરવવા રહેવું પડે છે અને આમાં પણ ફેરવતું રહેવું પડે છે. અને આમાં બહુ ઓછું બન્યું છે, બાકી આ બેમાં તો બની ગયું છે. તો ચલો હવે હું તમને ઓલું બતાવું જેમ સોંપીએ એમ. બટાલ હું નથી સોંપવાનો, મેં મારા સાસુને કીધું છે કે તમે સોંપી દો, કેમ કે એ લોકો પહેલાં છે ને તે બટાલ વાતા ને, તો મેં કીધું રોપ કરી નાખો, પછી જ્યારે રોપ થઈ જાય ને પછી પાછી વાટ. તો ચલો હવે હું તમને એ બતાવું. તો જો આમાં છે ને ત્રણ જાતના છે. આ આપણે ઓલા પર્પલ કલરના આવે ને, પિંક કલર જેવા, આ એનો રોપ છે. પછી આ છે, આ કી રોપ છે?
દેશી.
દેશી એટલે ઓલા આપણે કેસરી કલરના થાય ને એ છે. અને આ છે વ્હાઇટ કલરના. એટલે ત્રણ જાતનો રોપ છે અમારી પાસે. તો ચલો હવે અમે છે ને સોંપી દઈએ. જો આ અમારી બકેટ છે રેડી કરેલી. આ મેં જે અહીંયા વાવ્યું હતું બટાલ, આ એ બટાલ જો આપણું આ કેટલું મોટું થઈ ગયું છે. હા દીકરો, છેટ પર પૂગી ગયું છે. તો આવી રીતના બે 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 એની દાંડલી સોંપી દઈએ જે થાય ઈ. તો ચલો હવે આપણા રોપ છે ને બધા સોંપાઈ ગયા છે આમાં. જો આ બાજુ છે ને આ બધા પિંક બલ્બ આપણે બટાલ આવે ને એ છે, અને આ કેસરી છે અને આ છે વ્હાઈટ. તો હવે જોઈએ કે એમાં બધી રોપ સારો બને છે. તો રોપ બની જાય ને પછી સમરમાં આપણે ગાર્ડનમાં વાવવાનું થાય. અડધા છે ને તે ગાર્ડનમાં વાહું ને અડધા આવી રીતના બોક્સમાં અને પ્લેટમાં ને એવી રીતે વાહું કે એમાં બેઠે તો નેક્સ્ટ યર આપણે ખબર પડે. તો નેક્સ્ટ યર એ પ્રમાણે આપણે આગળ વધીએ એમ. ઓકે, તો આવી રીતના આપણે પ્રોસેસ છે. અને બીજું ઓલામાં જે બકેટમાં જે વાવ્યું છે ને બટાલ, એ પણ જે પર્પલ જ છે, તો એનું પણ અલગથી કરજો, કેમ કે એ અહીંનો રોપ છે ને આ ઇન્ડિયાનો રોપ છે. તો ચલો હવે અમે આને પાણી થોડું થોડું પાઈને આપણે અંદર મૂકી દઈએ. તો હું કે બાર બાર મુકાય ને, બાર બાર મૂકીએ ને તો ઠરી જાય, એટલે આને અંદર જ રાખવો પડે. તો આ છે આપણું બટાલનો રોપ. તો ચલો આપણું બધું શોપિંગ થઈને આવી ગયું છે. આમાં ડુંગળી ભરાઈ ગઈ છે, આ ટમેટાં છે, કોબી છે, લીંબુ છે અને અહીંયા છે પેપ્સી. અને અહીંયા આપણે મૂકી દીધા છે બટાલ શેકાવા માટે કરીને. અને આને મેં ગઈકાલના પલાળી દીધા હતા પોચા થાય એટલા માટે કરીને. તો હવે એને પાણી કાઢી અને થાળીમાં લઈ લીધા છે. તો હવે એને છે ને હું શેકી નાખું, પછી જોઈએ કે એ રીતના થાય છે. ગઈકાલે કમી કર્યા હતા ને તો આ કઠણ થઈ ગયા છે, એમાં કંઈ મેર પડ્યો નહીં જો. એટલે હવે મેં છે ને પલાળી દીધા એને, તો હવે એ પ્રોપર રીતના ફાટીને એમ ખુલી જાય છે કે નહીં હું તમને પછી બતાવું.
અને આ માઇક્રોમાં મૂક્યો છે માંડ્યો. જો, આને અમારી બાજુ કહે માંડ્યો, મોગો, મોગો. તો હજુ આને મૂકવો પડશે. પહેલાં 3.5 મિનિટ મૂક્યો તો હવે પાછો 2 મિનિટ મૂક્યો છે. તો આપણો મોગો હેકાઈને રેડી છે. જો, ફાટી ગયો નાખો, અહીંયા ફાટી ગયો. હા દીકરો, આ પણ ફાટી ગયો. જો તો ગેસ તો મોગાને છે ને 2-2 મિનિટ મૂકી મૂકી ફેરવીને પછી પકાવવાનો. 8 મિનિટમાં તો પકાઈ જાય મોગો. હા રીશે, હું કહીશ તને દેખાડું, તે જોયું નહીં? તો આપણા પાના હેકાઈને રેડી છે. જો, આવી રીતના છે ને ખુલી જવા જોઈએ. આ બધી છે ને બધી ખુલી જશે મારે. જો, તો હવે ટેસ્ટ કરીને પછી જોઈ લઈએ. ગઈકાલે હેકાતા ને એ એમને મસ્ત હતા, કારણ કે એક દિવસ ને ડ્રાય કરાવી દીધા, 2 દિવસ તો એ છે ને ડ્રાય થઈ ગયા હતા. તો મેં એને અહીંયા પલાળી દીધા પાછું પાણીમાં અને એક દિવસ પલાળીને પછી આને હેકાય ને તો જેમ ઇન્ડિયામાં ફૂલે ને હેકાય એવી રીતે હેકાઈ જશે. જો, કેટલા મસ્ત હેકાઈ જશે ખુલીને. જો, આ બધી છે ને.